નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સગર્ભા અવસ્થા દરમિયાનની સંભાળ વિશે માહિતી મેળવશું કે સગર્ભા મહિલા છે તેની સંભાળ કે કઈ કઈ લેવી જોઈએ અને જો કંઈ એવા જોખમના ચિહ્નો દેખાય તો એની આરોગ્ય કર્મચારી અથવા તો આરોગ્ય ક્ષેત્રમાં તપાસ હાથ ધરવી જોઈએ તેના વિશેની માહિતી મેળવવાના છીએ. સગર્ભા અવસ્થા દરમિયાન સંભાળ. દિવસમાં થોડા થોડા સમયના અંતરે વિવિધ પૌષ્ટિક ખોરાક લો તથા ખોરાકની માત્રા વધારો. એટલે દિવસમાં થોડા થોડા સમયના અંતરે પૌષ્ટિક ખોરાક લેવાનો અને ખોરાકની માત્રા વધારો કરવાનો. લીલા પાંદડાવાળા શાકભાજી અને ફળ વધુ પ્રમાણમાં લો, એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી અને ફળો છે તે થોડું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. ભોજનમાં આયોડિન યુક્ત મીઠું જો વાપરો, એટલે કે ભોજનમાં જે આયોડિન યુક્ત જે નમક મીઠું છે તેનો જ આપણે વપરાશ કરવો જોઈએ. દિવસમાં થોડા થોડા સમયના અંતરે આરામ કરવો, એટલે કે દિવસમાં થોડા થોડા સમય એ અંતરે થોડો થોડો આરામ કરતું રહેવાનું. દરરોજ ઓછામાં ઓછી 2 કલાક આરામ કરો, એટલે દરરોજના ઓછામાં ઓછા, એટલે કે કંઈક વર્ક કર્યું હોય તો ઓછામાં ઓછા 2 કલાક આરામ કરતું રહેવું દિવસ દરમિયાનની. સાંજે તો પૂરતી ઊંઘ લેવાની જ. જમ્યા પછી લોહ તત્વની ગોળી લેવાથી ગરમ પડતી નથી. હવે જમ્યા લોહ તત્વની ગોળી છે તે જમ્યા પછી લેવાથી તે ગરમ નથી લાગતી. હવે નીચે દર્શાવેલા જોખમી ચિહ્નોમાંથી કોઈ પણ ચિહ્ન ગર્ભવતી સ્ત્રીમાં જોવા મળે તો ગર્ભવતી સ્ત્રીને તરત નજીકના આરોગ્ય કેન્દ્ર પર લઈ જવાય. એટલે કે જે હવે ચિહ્નો આપણે જોવા જઈ રહ્યા છીએ તે ચિહ્નોમાંથી કોઈ પણ ચિહ્નો ગર્ભવતી સ્ત્રીને જોવા મળે તો તે નજીકના આરોગ્ય કેન્દ્રમાં પર લઈ જવાના. ગર્ભાવસ્થા દરમિયાન અથવા તો સુવાવડ દરમિયાન લોહી વહી જવું, એટલે કે ગર્ભાવસ્થા સમયે અથવા તો સુવાવડ સમયે લોહી છે એ વહી જતું હોય, હાફ સાથે અથવા તો હાફ વગર ગંભીર પાંડુરોગ એટલે ફીકું લોહી થઈ જાય તો, ગર્ભાવસ્થા દરમિયાન અથવા તો સુવાવડ પછી 1 મહિનાની અંદર તાવ, એટલે ગર્ભાવસ્થા દરમિયાન અથવા તો સુવાવડ પછી જો 1 મહિનાની અંદર તાવ દેખાય તો પણ તે આરોગ્ય કેન્દ્રે તપાસ માટે લઈ જવા. ધ્રુજારી અને ખેંચ, જોવામાં તકલીફ, માથું દુખવું, ઉલટી કે પગના સોજા, એટલે ધ્રુજારી, ખેંચ, માથાનો દુખાવો, ઉલટી જેવું વધારે જોવા મળે, સોજા ચડવા લાગે. 12 કલાક કે વધુ સમય માટે પ્રસવ પીડા, એટલે કે 12 કલાકથી કે વધુ સમય માટે પીડા થતી હોય અથવા તો પ્રસવ પીડા વગર પાણી પડવું, એટલે પીડા વગર જો પાણી પડતું હોય.
આવા બધા ચિહ્નો જોવા મળે તો આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આપણે એકવાર તપાસ હાથ ધરાવી લેવી જોઈએ, ફોલોઅપ લઈ લેવું જોઈએ. સંસ્થાકીય સુવાવડ સુનિશ્ચિત કરો. આશા આંગણવાડી કાર્યકરનો સંપર્ક કરો. સંસ્થાકીય સુવાવડ છે એ આપણે સુનિશ્ચિત કરવી જોઈએ. આશા અને આંગણવાડી વર્કર છે તેનો કોન્ટેક કરવો જોઈએ. જનની સુરક્ષા યોજના અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના હેઠળના નામ નોંધવા જોઈએ. જે આ તમામ યોજનાની આપણા આગલા વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે. એના સિવાય જે નવી યોજના ચાલુ થઈ નમોશ્રી યોજના, તેના વિશે પણ માહિતી આપેલ છે, જેમાં ટોટલ કંઈક 12,000 જેવી સહાય મળે છે. સરકારી સંસ્થામાં જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ હેઠળ પ્રસૂતિ અને નવજાત શિશુની સારવાર મફત મેળવવાની. સુવાવડ માટે પહેલાથી જ આરોગ્ય સંસ્થા નક્કી કરો અને 108 એમ્બ્યુલન્સનો લાભ લો. એ સુવાવડ પહેલાં જ આરોગ્ય સંસ્થા છે એ આપણે નક્કી કરી લેવાની અને 108 છે એ એમ્બ્યુલન્સનો પણ લાભ લઈ શકીએ. પ્રસૂતિ બાદ બાળકને તરત સ્તનપાન શરૂ 1 કલાકમાં કરાવો અને 39 કલાક સુધી હોસ્પિટલમાં રોકાવો. એટલે કે પ્રસૂતિ થઈ બાદ છે બાળક છે એને 1 કલાક પછી તરત જ સ્તનપાન કરાવવું જોઈએ, માતાનું દૂધ આપવું જોઈએ અને 39 કલાક સુધી છે હોસ્પિટલમાં જ રોકાવવું જોઈએ, જેથી ત્યાં ઓબ્ઝર્વેશન થઈ શકે અને કંઈ પણ કોમ્પ્લિકેશન કે જણાય તો તાત્કાલિક સારવાર મેળવી શકીએ. ને 6 મહિના સુધી બાળકને માતાનું દૂધ જ આપવાનું હોય, મિલ્કેજ, એટલે કે 6 મંથ સુધી સ્તનપાન જ કરાવવું. જો ઘરે પ્રસ્તુતિ કરવાની થાય તો, અથવા તો સંસ્થાકીય નહીં પણ જો ઘરે પ્રસ્તુતિ કરવાની થાય તો સાબુથી હાથ ધોવા, હવે સ્વચ્છ જગ્યા છે બરાબર તે નક્કી કરવી, નવી બ્લેડ રાખવી, નાયડો બાંધવા માટે સ્વચ્છ દોરી, નવજાત શિશુ માટે સ્વચ્છ કપડાં, નાયડો કાપ્યા પછી તેની ઉપર કાંઈ લગાડવું નહીં, એટલે કે જે નાયડો છે એ કાપીએ તો તેના ઉપર કંઈ લગાડવું નહીં. ANM દ્વારા સલામત પ્રસ્તુતિ સુનિશ્ચિત કરો, એટલે કે ANM staff અથવા FSW દ્વારા સલામતી પ્રસ્તુતિ છે એ સુનિશ્ચિત કરવાની. પરિવારજનોનો સહયોગ અને સંભાળ સુનિશ્ચિત કરો, એટલે પરિવારજનોનો સહયોગ અને સંભાળ સુનિશ્ચિત કરવાની.
સુવાવડ ઘરે તો નહીં જ અને સુવાવડ બાદ 2 દિવસ દવાખાનામાં રહેવું. એટલે સુવાવડ જો બને ત્યાં સુધી ઘરે ન જ કરાવવી જોઈએ. આપણે આરોગ્ય કેન્દ્રમાં અથવા તો જે પણ સંસ્થા જે આપણે નક્કી કરી હોય ત્યાં જ આપણે સુવાવડ કરાવવી જોઈએ, જેથી કરીને માતા અને બાળક છે તે બંને માટે સ્વાસ્થ્ય અને સારવારમાં બધી દ્રષ્ટિએ સારું રહે. તો આજના આ વિડીયોમાં આપણે સગર્ભાવસ્થા દરમિયાનની સંભાળ વિશે માહિતી મેળવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.